પાટણ જિલ્લામાંથી બાઇક ચોરનાર ઇસમોને આઠ મોટરસાયકલ સાથે LCBની ટીમે ઝડપી પાડ્યા. પાટણ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચના આપવામાં આવી છે, જેને લઈ એલસીબી પોલીસ સ્ટાફના માણસો જિલ્લામાં બનેલ વાહન ચોરીના બનાવની વિઝિટ લઈ ટેકનિકલ અને હ્યુમન સોર્સથી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટેની કામગીરીમાં હતા. તે દરમિયાન રણજીતસિંહ વિરાજીએ પોતાના અંગત અને ભરોસાના બાતમીદારો મારફતે વાહન ચોરી કરનાર ઈસમો બાબતે સચોટ બાતમી મેળવી પાટણ એલસીબી ઓફિસ ખાતે લાવી પૂછપરછ કરતા વાહન ચોરીનો ભેદ ઉકેલાયો છે. જેમાં પકડાયેલ આરોપીઓની પૂછપરછ કરતા રવિ વજાભાઈ રાવલ રહે ભિલોડ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, ભરત ઈશ્વરભાઈ રાવલ રહે ચીભડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળાઓએ રાધનપુર શહેરમાંથી અલગ અલગ વિસ્તારમાંથી રાત્રિના 8થી 10 વાગ્યાની આસપાસ અલગ અલગ જગ્યાએથી સાતી બાઇકની ચોરી કરેલાની કબૂલાત કરી છે. તેમજ એક બાઇક પાટણ જનતા હોસ્પિટલ આગળથી ચોરી કરેલાની કબૂલાત કરી છે. જેમાં આ બંને ઈસમોએ ચોરી કરેલ તમામ બાઇક દિનેશભાઈ મેવાભાઈ ઠાકોર રહે ધ્રાંડવા, તાલુકો સાંતલપુરવાળાને આપેલ હતા. જેથી એલસીબી પોલીસે આઠ મોટરસાયકલ સાથે કુલ રૂપિયા 3.70 લાખના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.